શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કાર્તિક પૂર્ણિમા, જેને આપણે દેવ દિવાળી કહીએ છીએ, એની વ્રત કથા, પૂજા અને મહિમા સાંભળીશું. કાર્તિક પૂર્ણિમાના દિવસે દેવ દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે, જેને ત્રિપુરી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ધર્મગ્રંથ પ્રમાણે દેવ દિવાળીની સમાપ્તિની સાથે દીપાવલીનો તહેવાર પણ પૂર્ણ થાય છે અને એની સાથે લગ્નોત્સવની શુભ શરૂઆત થાય છે. દેવ દિવાળીના દિવસે પરમપિતા પરમાત્માનું સ્મરણ કરી દીપ પ્રાગટ્ય કરી તેના દર્શન કરવામાં આવે તો જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગંગા નદીમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે દીપ પ્રગટાવી નદીમાં તરતા મૂકવા જોઈએ. આને દીપદાન પણ કહેવાય છે. દેવ દિવાળીના દિવસે સૂર્યોદય પહેલાં જાગીને શક્ય હોય તો ગંગા સ્નાન અથવા પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. એ પણ શક્ય ન હોય તો ઘરના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી પણ ગંગા સ્નાનનું ફળ મળે છે. ત્યાર પછી તાંબાના કળશમાં જળ, સિંદૂર, અક્ષત અને ફૂલ મૂકીને સૂર્યદેવને જળ ચઢાવી સૂર્ય મંત્રનો જાપ કરવો જોઈએ. ત્યારબાદ ભગવાન શિવ, વિષ્ણુ અને સાથે દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ. ભગવાન શિવને ફૂલ, માળા, સફેદ ચંદન, ધંતુરાનું ફૂલ, બીલીપત્ર અર્પણ કરી ધૂપ દીપ કરી શિવ મંત્રનો જાપ કરી અંતે આરતી કરવી. આ દિવસે પીપળાના ઝાડને જળ ચડાવવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ધન લાભ થાય છે. રાત્રે ચંદ્રદેવને જળ અર્પણ કરી ચંદ્ર મંત્રનો જાપ કરવાથી સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. હનુમાનજી સામે દીવો પ્રગટાવી હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ભગવાનની કૃપા બની રહે છે. હવે સાંભળીશું કથા. પ્રયાગ ક્ષેત્રમાં ત્રિપુર નામનો મહાદૈત્ય તપ કરી રહ્યો હતો. તેને ઘણી ઉગ્ર તપસ્યા કરી હતી. એના તપના તેજથી ત્રિભુવન બળવા માંડ્યા. આથી એને સંમોહિત કરવા દેવતાઓએ અપ્સરાઓને તપ ભંગ કરવા માટે મોકલી. અનેક પ્રકારના ઉપાયો કર્યા, પરંતુ નિષ્ફળ. તપસ્વી દૈત્ય ન ચલિત થયો અને ન કામ, ક્રોધ કે લોભને પણ વશ થયો અને તપસ્યા પૂર્ણ કરી. ત્યારબાદ તેને બ્રહ્માજી પાસે અમરતત્વનું વરદાન માંગ્યું. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે વત્સ, મારું પણ મરણ થાય છે, તો પછી બીજાની શું વાત કરવી? જે શરીર ધારણ કરે છે એનું મરણ અનિવાર્ય છે, માટે બીજું કોઈ વરદાન માંગી લે. ત્યારે ત્રિપુર બોલ્યો, હે પિતામહ, મારું મૃત્યુ ન દેવથી, ન મનુષ્યથી, ન રાક્ષસથી કે ન સ્ત્રીઓથી કે ન રોગોથી થાય એવું મને સર્વશ્રેષ્ઠ વરદાન આપો. તથાસ્તુ કહીને બ્રહ્મદેવ સત્યલોકમાં ગયા.
ત્રિપુરાસુરે વરદાન પ્રાપ્ત કર્યું છે એ સમાચાર સાંભળી અનેક દૈત્યો એની પાસે આવ્યા. ત્યારે ત્રિપુરાસુરે દૈત્યોને આદેશ આપ્યો કે આપના વિરોધી દેવોને હણી નાખો. આ ન થાય તો એમની સર્વોત્તમ વસ્તુ છીનવી લઈ મને સમર્પિત કરો. દૈત્યરાજ ત્રિપુરની આજ્ઞા મળતા જ બધા દૈત્યોએ સર્વ દેવોને, સર્પોને અને યક્ષોને બંદીવાન બનાવી ચારે બાજુ હાહાકાર મચાવી દીધો. બીજી બાજુ ત્રિપુરના વચનોને અનુસરીને વિશ્વકર્માએ ત્રિપુરની રચના કરી, જે તેજ ગતિથી ઉડનારા ધાતુના વિમાન જેવા ત્રણ પુર હતા. ત્રિપુરાસુર એક પુરથી પાતાળમાં, એક પુરથી સ્વર્ગમાં અને એક પુરથી પૃથ્વી પર ઈચ્છા અનુસાર વિચરતો અને વિનાશ કરતો. સર્વદેવો ત્રિપુરના ત્રાસથી કંટાળીને લાચાર બની ગયા. ત્યાર પછી બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર અને નારદ મુનિ મળીને ભગવાન શિવ પાસે ગયા. ત્રિપુરાસુરનો સંહાર કરવા માટે ભગવાન શિવનું શરણ લીધું. ત્યારબાદ દેવર્ષિ નારદજીની માયાથી પ્રેરિત થઈને ત્રિપુરાસુરે કૈલાસ પર આક્રમણ કર્યું. 3 દિવસ સુધી ભગવાન શિવની સાથે અને અન્ય દેવો સાથે ત્રિપુરાસુરે મહાયુદ્ધ કર્યું અને કાર્તિક માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ભગવાન શિવજીએ એક જ બાણથી ત્રિપુરાસુરને મારી નાખ્યો. આથી સર્વદેવો પ્રસન્ન થયા અને આનંદ ઉલ્લાસથી ભગવાન સદાશિવને પ્રસન્ન કરવા દીપ સમર્પિત કર્યા અને દિવાળી જેવો તહેવાર ઉજવાયો. આથી આ દિવસને દેવ દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. બોલો શ્રી ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય, લક્ષ્મીપતિ નારાયણની જય, સર્વદેવ ઋષિવર ભગવાનની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.